રાજકોટ જિલ્લાના વિછિયામાં આજે કોળી સમાજનું મહાસંમેલન યોજાવાનું છે અને આ સંમેલન યોજાય તે પહેલાં આપણી સાથે આગેવાનો પણ જોડાયા છે. સીધી જ વાતચીત કરીશું આ સંમેલનને લઈને. આજે સંમેલન યોજાવાનું છે કોળી સમાજનું, શું કહેશો આપ આ સંમેલન?
આજે કોળી સમાજ અને ઠાકોર સમાજનું જે સંમેલન યોજાવાનું છે એમાં પૂરી તાકાતથી આખા સૌરાષ્ટ્રના આખા ગુજરાતમાંથી કોળી અને ઠાકોર સમાજ આવવાના છે અને ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ છે એના પરિવારને ન્યાય મળે અને જે બાણુંથી ત્રાણુંમાં થઈ જે કેસ થયા છે એ કેસ હાવ તદ્દન ખોટા છે, ભયંકર કલમ લગાડવામાં આવી છે ત્રણસો સાત અને અન્ય સમાજના કેસ જો પાછા ખેંચાતા હોય તો અમને એમાં કાંઈ વાંધો નથી, પણ જે કોળી ઠાકોર સમાજમાંથી જે કેસ કરેલા છે એ અમે સરકારને કહેવા માગીએ છીએ કે આ કેસ પાછા ખેંચે.
જી બિલકુલ, પણ આ જે રાજકોટનું જે વિંછિયા છે ત્યાં કોળી સમાજની સંખ્યા પણ વધારે છે અને ત્યાં જ અન્યાયની વાત આવી રીતે સામે આવે છે, એને કઈ રીતે જુઓ છો?
આ લોકશાહી છે, આ લોકશાહીની માલિપા જે ખોટી કલમો લગાડ લગાડવામાં આવી છે અહીંયા કણે તમે હમણાં એમાંય કહેશો કે કુંવરજીભાઈ કેબિનેટ છે, છતાં હું તમને કહું આ વિસ્તારની માથે જે કોળી માથે અન્યાય થયો છે અને આ સરકારે આ કોળી સમાજનું કંઈ સાંભળ્યું નથી, એટલે આ મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે.
હવે આમાં તો અમે અમારા આગેવાનોના ધ્યાન ઉપર છે આ સમગ્ર બાબત છે મૂક્યું હતું, વહીવટી તંત્રને છે પણ ધ્યાન ઉપર છે મૂક્યું હતું કે આમાં જે કાંઈ વાસ્તવિકતા જેને છે ભૂલ કરી હોય એના ઉપર તમે જે કાયદાકીય મર્યાદામાં
જી બિલકુલ, અહીંયા બીજા આગેવાનો પણ છે, તેમની સાથે પણ આપણે વાતચીત કરી કે આજે જે સંમેલન યોજાવાનું છે તેના મુખ્ય મુદ્દાઓ કયા કયા રહેશે જે કોળી સમાજ દ્વારા માંગ કરવામાં આવે છે?
અમારા મુખ્ય મુદ્દા પહેલાં તો ત્રણસો સાત જેવી કલમો કોળી અને ઠાકોર ઉપર જે લગાવેલી છે તેને નાબૂદ કરો અને ઘનશ્યામભાઈને ઘનશ્યામભાઈની ત્રણ દીકરી, એક દીકરો અને પોતે ચાર જણા હાવ વંચિત થઈ ગયા, એમને થોડોક ન્યાય મળે એવું એવું આપણે થોડુંક ધ્યાનમાં લઈએ છીએ.
રહીને છે કાર્યવાહી છે કરો, પણ ક્યાંક ને ક્યાંક અમુક ના કહેવાથી, અમુકની લાગણીથી આ વસ્તુ છે બની હોય એવું અમને ધ્યાન ઉપર છે આવ્યું. પર્ટિક્યુલર પર્ટિક્યુલર આપણે કોઈની ઉપર આક્ષેપ ન કરી શકીએ, પણ છતાંય એક રાજકીય ભાગરૂપે એવું સમાજ ઉપર છે એ પ્રેશર લાવીને છે ખોટી ફરિયાદ દાખલ થઈ હોય એવું અમને છે લાગે.
અને આ સંમેલન ચાર મુદ્દાનો અમારો કાર્યક્રમ છે અને ચાર મુદ્દાનો કાર્યક્રમ આ લોકોએ અમારો સાંભળ્યો હોત તો અમારા કરવાની જરૂર પણ ન પડે, પણ આ લોકોએ અમારી સામે ખોટા જ પગલાં ભર્યા છે અને આ અઢી કરોડની કોળી ઠાકોરની વસ્તી હોવા છતાં અમારી સાથે આટલો અન્યાય થતો હોય તો તો આ સરકારને ધ્યાનમાં પણ લેવું પડે.
ના ના, એમાં પર્ટિક્યુલર ન કરી શકું, કારણ કે આમાં સાબિતી વગર કોઈના સહી નામ દેવા એ મારા માટે સહી વ્યાજબી સહી નથી. તો આમાં તો કોણ કોણ ગીત સહી આમાં હોય એ અમને ધ્યાન ઉપર છે નથી. બાકી વહીવટી તંત્ર પણ સહી જાણે છે કે આ વસ્તુ અશક્ય છે કે આટલા ઉપર છે નિર્દોષ ઉપર છે એ ફરિયાદ છે દાખલ થાય.
અને અમે રાષ્ટ્રપતિ સુધી રાષ્ટ્રપતિ સુધી અમે લેખિતમાં પણ એમને આપ્યું છે કે અમારી સાથે આવો અન્યાય થાય છે તો અમને આની અંદર ન્યાય અપાવો.
જી બિલકુલ, અહીંયા બીજા આગેવાન પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. જે આજે સંમેલન યોજાવાનું છે, આજે વિછિયા છે એક એવો વિસ્તાર છે જ્યાં કોળી મતદારો પણ વધારે છે અને જ્યાં દબદબો પણ ધરાવે છે અને એ જ વિસ્તારમાં આવી ઘટના બને છે, તમે કઈ રીતે જુઓ છો?
આમ તો સહી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એમાંય જસદણ, વિછિયા, સાયલા, બોટાદ, ગઢડા આ વિસ્તારમાં મેક્સિમમ સહી કોળી સમાજની વસ્તી સહી વધારે છે, પણ ક્યાંક ને ક્યાંક એક ઘનશ્યામભાઈ સહી ઘનશ્યામભાઈનું જે મર્ડર થયું એમાં જે ડેથ બોડી સહી સ્વીકારી નહોતી, એની સહી માંગણી સહી હતી કે વારંવાર છે એ આવું સમાજ ઉપર જે બને છે એ ભવિષ્યમાં છે ન બને. આજે સમગ્ર આગેવાનોએ નિર્ણય લઈને આજે આ નક્કી કર્યું છે.
પણ જે આજે આજે જે મહાસંમેલન યોજાયું છે, ભાજપમાં પણ ઘણા બધા કોળી સમાજના આગેવાનો છે, નેતાઓ છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે.
સમગ્ર મીડિયાના માધ્યમથી અને નાના મોટા કાર્યકરો આગેવાનોના માધ્યમથી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સહી તમામ આગેવાનોને સે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સંમેલન કોઈ રાજકીય, કોઈ પર્ટિક્યુલર પાર્ટીએ સે ગોઠવ્યું નથી. સમગ્ર સમાજે, એમાં સમસ્ત કોળી સમાજ અને ઠાકોર સમાજના આગેવાનોના નિર્ણયથી આજે આ સંમેલન છે મળી રહ્યું છે. કોઈ પક્ષાપક્ષીનું નથી. આમાં કોંગ્રેસ, ભાજપ, આપ કોઈ આગેવાનોએ ગોઠવ્યું એવું નથી. આગે કોળી સમાજના આગેવાનોએ આ મહાસંમેલન છે ગોઠવ્યું છે.
પણ જે અહીંયા આગેવાન છે અને કેબિનેટ મિનિસ્ટર પણ છે, તો એમણે કે તમારા ધ્યાનમાં આવ્યું છે, તમે પણ આગેવાન છો, કે જે પીડિત છે પરિવારની મુલાકાત લીધી હોય કે રસ દાખવ્યો હોય આ બાબત?
એ વ્યક્તિગત તો મારા ધ્યાન ઉપર છે નથી, પણ આ વિસ્તારના આગેવાન તરીકે એમને પણ છે જે કાંઈ કર્યું હોય છે એ આ પીડિત પરિવારને છે ખ્યાલ હશે.
હમ હમ તો આ સંમેલન યોજાવાનું છે, તમારો આક્ષેપ એ પ્રકારનો છે કે જે કલમો લાગી છે એ ના લાગવી જોઈતી, તો શું સીધો આક્ષેપ પોલીસ ઉપર છે?
આ કલમ ખરેખર છે એ કોઈને નાના મોટા પથ્થર કે નાની મોટી ઈજા થવાથી ત્રણસો હાથ ન લાગે. આપ પણ સહી જાણો છો કે કાયદાકીય રીતે કોઈ ધારદાર હથિયાર હોય, કોઈ જીવલેણ હુમલો કર્યો હોય, માથામાં મોટી ઇન્જરી કરી હોય, પેશન્ટ કોઈ છે બેસું થયું હોય, બે હાલતમાં હોય, સાજસૂજમાં ન હોય, તો મારા માનવા પ્રમાણે છે એ ત્યારે છે ત્રણસો સાત કલમ છે એ લાગુ થાય. આમાં તો એ કોઈને હાથે વાગ્યું છે, કોઈને કોણીએ વાગ્યું છે, કોઈકને પગની ઈજાઓ છે એ થઈ છે, તો એમાં ત્રણસો સાત ન થાય એવું અમારું છે એ માનવું છે. અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે આ ત્રણસો સાત કલમ છે એ લાગે નહીં.
તમને શું લાગે છે, આ જે ઘટના બનીને પછી જે કાર્યવાહી થઈ એમાં કોઈ રાજકીય દબાણ હોઈ શકે તમારા મત મુજબ?
એ રાજકીય તો પછી તો લીગલી છે એ બધું છે એ આલ્યું છે. વહીવટી તંત્રને ક્યાંક ને ક્યાંક પોલીસે છે એ અમને આ સમાજને પ્રેશરમાં લાવવા માટે થઈને કે ભવિષ્યમાં છે એ આ ઠાકોર સમાજ, કોળી સમાજ છે એ સમગ્ર મોટી સંખ્યામાં ક્યાંય એકત્રિત ન થાય, બીવરાવવા માટે થઈને આ નિર્દોષ યુવાનો ઉપર છે ત્રણસો સાત કલમ છે એ લગાડવામાં આવે છે.
પણ બીવડાવવાનું કારણ શું હોઈ શકે? આગેવાન તરીકે તમને શું લાગે છે?
લોકશાહી પ્રણાલિકા પ્રમાણે આ સરકારમાં ક્યાંક ને ક્યાંક કોઈ છે એ અવાજ ઉઠાવે. આપ પણ છે જાણો છો, અમે પણ છે જાણીએ છીએ કે સારા દેશની અંદર અત્યારે તાનાશાહી જેવું વાતાવરણ છે એ ઉપજાયું છે. ક્યાંક કોઈક ધંધાકીય રીતે, ક્યાંક સીબીઆઈ, ઈડી, ક્યાંક ને ક્યાંક પ્રેશર લાવી અને સમગ્ર દેશની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, ગુજરાત અને આ વિસ્તારની અંદર ઠાકોર સમાજ અને કોળી સમાજને દબાવવા માટે થઈને છે આ પ્રેશર ઊભું કરવા માટે થઈને, કારણ કે અહીંયા ઈડી કે સીબીઆઈ તો અહીંયા બધા ખેતી વ્યવસાય થાય છે, સંકળાયેલા બધા માણસો છે મોટા ભાગના રહે, તો આને કાયદાકીય રીતે દબાવવા માટેના છે પ્રયત્ન હોઈ શકે એવું મારું માનવું છે.
જી, તો આજે જે સંમેલન યોજાવાનું છે, કેટલા લોકો આવશે? તમારે તમે કેટલા લોકોને આમંત્રણ પાઠવ્યું છે, કેટલા લોકો આવવાની સંભાવના છે?
આ અમે કોઈને વ્યક્તિગત છે આમંત્રણ નથી આપ્યું. આ સમાજનો કાર્યક્રમ છે. આમાં કોંગ્રેસ, ભાજપ કે આપ કોઈ છે પક્ષાપક્ષીથી પર રહીને આ સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજનો કાર્યક્રમ છે, એટલે અમારા ધારવા પ્રમાણે હજારોની સંખ્યામાં છે માણસો અહીંયા એકત્રિત છે થવાનું છે. આ સમાજનો કાર્યક્રમ છે, કોઈ પર્ટિક્યુલર પાર્ટીનો કાર્યક્રમ છે નથી.
જી બિલકુલ, તમે સાંભળ્યા જે કોળી સમાજના આગેવાન હતા તેમનું કહેવું હતું કે આ છે કોઈ રાજકીય કાર્યક્રમ નથી, સમાજનો કાર્યક્રમ છે અને જે અન્યાય થઈ રહ્યો છે સમાજ સાથે અને વિછિયામાં જે તાજેતરમાં જે ઘટના બની હતી, ઘનશ્યામ નામના એક વ્યક્તિની હત્યા થઈ હતી ને ત્યારબાદ જે પથ્થરમારાની ઘટના બની તેને લઈને જે કલમો દાખલ કરવામાં આવી છે અને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેને લઈને આક્રોશ છે. હવે સંમેલન બાદ અને સંમેલન દરમિયાન નેતાઓના શું નિવેદન આવે છે પળપળની તમને ખબર પહોંચાડતા રહીશું. ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.